જનતાનો ડર કેમ? જનતાએ ચૂંટેલા જનપ્રતિનિધિઓને જનતાનો ડર હોય ના હોય, પણ Vadodara કોર્પોરેશનના સત્તાધીશો અને અધિકારીઓને લાગી રહ્યું છે. હવે ચૂંટણી નજીક આવી છે તો પ્રજાના રોષનો ભોગ ન બનવું પડે તે માટે બાઉન્સર ગોઠવાયા છે. જુઓ પ્રજાના ડર પર શું કરી રહ્યા છે આ જનપ્રતિનિધિઓ, આવું જોઈએ, જાણીએ, સમજીએ.
Vadodara મ્યુનિસિપલ કોર્પોરેશનની ચૂંટણી નજીક આવતા શહેરના સત્તાધીશો અને અધિકારીઓમાં ડરનો માહોલ છવાયો છે. પાલિકાની કચેરી હવે કિલ્લામાં ફેરવાઈ ગઈ છે, જ્યાં બાઉન્સરો, એસઆરપી જવાનો અને એક્સ આર્મી કર્મીઓનો બંદોબસ્ત ગોઠવાયો છે. પરંતુ સવાલ એ છે કે શું સત્તાધીશોને પ્રજાના રોષનો આટલો ડર લાગી રહ્યો છે? મેયર, ચેરમેનથી લઈને ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર સુધી દરેક માટે ખાસ સુરક્ષા વ્યવસ્થા કરવામાં આવી છે. મેયર અને ચેરમેનને ત્રણ ત્રણ બાઉન્સરો, ડેપ્યુટી મેયરને એક બાઉન્સર અને મ્યુનિસિપલ કમિશનરને ચાર બંદૂકધારી એસઆરપી જવાનો સહિત એક્સ આર્મી કર્મીઓ ફાળવવામાં આવ્યા છે. આ સુરક્ષા પાછળ દર વર્ષે લગભગ એક કરોડ રૂપિયાનો ખર્ચ થશે, જે નાગરિકોના ટેક્સના પૈસામાંથી ચૂકવાશે.
પોતાના વેરાનું વળતરમાં ખરેખર નળ, ગટર, રસ્તા, પાણી માટેના જે વાપરવાના પૈસા એ પોતાની પોતાની સિક્યુરિટી માટે, પોતાની સેફટી માટે વાપરે છે. એનું અમને Vadodara ના નગરજનોને ખૂબ દુઃખ છે. આજે એક કરોડ રૂપિયા એટલે દર મહિને આઠ લાખ રૂપિયા જેટલો ખર્ચો, આઠ લાખ રૂપિયા જેટલો ખર્ચો જો તમે Vadodara ના નગરજનો માટે વાપરવાનો થાય ને તો લોકોને તમારે સિક્યુરિટી રાખવાની જરૂર ના પડે. પણ ક્યાંક ને ક્યાંક આ સત્તાધીશો એક આ સત્તાના નદામાં મદમસ્ત છે.
વિપક્ષના નેતાઓ અને નાગરિકો આ નિર્ણયનો વિરોધ કરી રહ્યા છે. વિપક્ષનું કહેવું છે કે પાંચ વર્ષમાં નક્કર કામગીરી ન કરનારા સત્તાધીશો હવે પ્રજાના રોષથી ડરી રહ્યા છે. આશ્ચર્યની વાત તો એ છે કે આ સુરક્ષા કર્મીઓની નિમણૂક સ્થાયી સમિતિ કે સામાન્ય સભાની મંજૂરી વગર જ કરવામાં આવી છે. તો સવાલ એ થાય છે કે આ બાઉન્સરોનો પગાર કયા બજેટ હેઠળ ચૂકવાશે?
તમને એવું કેવું ડર લાગે છે કે તમે આવા કામો કર્મો કર્યા છે? એટલે સવાલ એ છે કે ચૂંટાયેલા પ્રતિનિધિઓએ એ તો ગવર્મેન્ટમાં તમે લખી દો તો તમને સિક્યુરિટી આપે. અને એના સિવાય બીજું તમને કહું કે આટલી મોટો સિક્યુરિટી ડિપાર્ટમેન્ટ આપણે ચલાવતા હોઈએ, એન્ક્રોચમેન્ટ ડિપાર્ટમેન્ટ, સિક્યુરિટી ડિપાર્ટમેન્ટ, એનો આટલો મોટો ખર્ચો થાય છે તો એમને મૂકો ને, કેમ બાઉન્સરો મૂકવી પડે? યુદ્ધ લડવા જાઓ છો, શું કરો તમે? એટલે સવાલ એટલો છે કે સારા કામ કર્યા હોય તો કોઈ સિક્યુરિટીની જરૂર નથી.
સ્થાયી સમિતિના ચેરમેનનું કહેવું છે કે રાજકીય અને નાગરિક મોરચાને લઈને સુરક્ષાનું જોખમ ટાળવા આ વ્યવસ્થા કરવામાં આવી છે.
પરંતુ શું આ ખર્ચ પ્રજાના હિતના કામોમાં વાપરવો જોઈએ નહીં?
માન્ય કમિશનર દ્વારા એસઆરપીના જવાનો હાયર કરવામાં આવ્યા છે. આમાંના અમુક જમા જવાનો એડમિનિસ્ટ્રેટિવ સાઇડ અને પોલિટિકલ સાઇડ પર પણ સિક્યુરિટીનું કામ કરી રહ્યા છે. Vadodara કોર્પોરેશનમાં અવારનવાર મોરચાઓ, મોટા મોટા ટોળાઓ પોતાની રજૂઆત કરવા માટે આવતા હોય છે. પબ્લિક પ્લેસ છે, કોર્પોરેશન રજૂઆત કરવાનો તમામનો લોકશાહીનો અધિકાર છે, પરંતુ અનુશાસનથી રજૂઆત થાય અને સરકારી પ્રોપર્ટીને નુકસાન ન થાય કે કોઈ અધિકારી કે પદાધિકારી સાથે મેન હેન્ડલિંગ ના થાય એ માટે અનુશાસન જાળવવા માટે આ સિક્યુરિટી રાખવામાં આવેલી છે.
Vadodara ના નાગરિકોમાં આ મુદ્દે ભારે ચર્ચાઓ ચાલી રહી છે. પ્રજાના ટેક્સના પૈસા પોતાની સુરક્ષા માટે વાપરતા સત્તાધીશોનો આ ડર શું દર્શાવે છે? શું ચૂંટણી પહેલા પાલિકાની આ કિલ્લાબંધી નાગરિકોના રોષને દબાવી શકશે? આ સવાલના જવાબ હવે ચૂંટણીના મેદાનમાં જ મળશે. Ravi Agarwal, Zee media, Vadodara.